નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 1 છે તેનો જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે આપણને ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીને પેજ નંબર 18નો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના દરેક મહાવરા માટે આપણે અલગ વિડીયો બનાવેલો છે, જેથી કરીને તમે આ દરેક મહાવરાનો સરસ રીતે અને સારી રીતે અભ્યાસ કરી શકો. અને આ દરેક જે ચાલો યાદ કરીએના મહાવરાઓ છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ફોટો પણ આપણે આપેલો છે. dhoran 7 ભાગ 1 બધા જ વિષય જે છે તેના 1થી 2 પાઠ જે છે તે ભાગ 1માં સમાવવામાં આવ્યા છે. બાકીના જે પાઠ છે તે ભાગ 2, 3 એવી રીતે કન્ટિન્યુ આવતા જશે. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મહાવરો આપેલો છે. પેજ નંબર 18 ઉપરનો જે મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન હવે આપણે જોઈએ. પહેલો દાખલો, 3 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર લંબાઈના બાજુવાળા ત્રિકોણની પરિમિતિ શોધો. તો ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુના માપનો સરવાળો. હવે ત્રણેય બાજુના માપ એટલે 3 + 4 + 5, બરાબર, એ ત્રણેય બાજુ થઈ એટલે એનો સરવાળો થઈ ગયો 12 સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, એક નિયમિત ષટકોણની પરિમિતિ 72 સેન્ટીમીટર છે તો તેની એક બાજુની લંબાઈ કેટલી થશે? તો એક બાજુની લંબાઈ બરાબર શોધવી હોય તો આપણે ષટકોણની જે પરિમિતિ છે એને 6 વડે ભાંગવા પડે, કારણ કે ષટકોણને કુલ 6 બાજુ હોય. તો 72 ભાંગ્યા 6 કરવા પડશે. હવે 72 ભાંગ્યા 6 કરીએ તો એમાં છેદ ઉડશે 12 ગુણ્યા 6 અને છેદમાં 6 છે તો આ 6 6 ઉડી જશે, તો વધ્યા કેટલા? તો કે 12 સેન્ટીમીટર. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નંબરનો પણ તમે કોન્ટેક્ટ અથવા તો સંપર્ક કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, એક લંબચોરસ બાગની લંબાઈ 225 મીટર અને પહોળાઈ 165 મીટર છે. રૂપિયા 13 પ્રતિ મીટરના દરે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ શોધો. તો લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ પ્લસ પહોળાઈ પ્લસ લંબાઈ પ્લસ પહોળાઈ. લંબાઈ છે 225 પ્લસ પહોળાઈ 165 પ્લસ લંબાઈ 225 પ્લસ પહોળાઈ 165. 225 વત્તા 165 વત્તા 225 વત્તા 165 એટલે જવાબ થઈ ગયો આપણો 780 મીટર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે 1 મીટરનો ભાવ જો 13 રૂપિયા હોય તો 780 મીટરનો ભાવ કેટલો? તો 780 ગુણ્યા 13 એટલે જવાબ આપણો થઈ જશે 10,140 રૂપિયા. ત્યાર પછી ચોથું, એક પ્લોટની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.6 કિલોમીટર છે. તેને ચાર બાજુથી તારની 5 હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈની તાર જોઈએ?
હવે એના માટે સર્વપ્રથમ તો આપણે પ્લોટની પરિમિતિ શોધવી પડશે. પ્લોટની પરિમિતિ એટલે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે 0.7 પ્લસ 0.6 પ્લસ 0.7 પ્લસ 0.6 અને બધાનું આપણે ટોટલ કરીએ એટલે 2.6 કિલોમીટર. હવે જો એક હાર માટે 2.6 કિલોમીટરનો તાર જોઈએ, પરંતુ આવી 5 હાર કરવાની છે એટલે 5 ગુણ્યા 2.6 કરવા પડશે, 2.6 ગુણ્યા 5 કરવા પડશે, તો જવાબ આપણો થઈ જશે 13 કિલોમીટર જેટલો તાર જોઈશે. ત્યાર પછી દાખલા નંબર 5. રમેશ એક ચોરસ બગીચાની ફરતે દોડે છે જેની બાજુનું માપ 75 મીટર છે, એટલે ચોરસ બગીચાની એક બાજુનું માપ 75 મીટર થયું. સુરેશ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે જેની લંબાઈ 60 મીટર અને પહોળાઈ 45 મીટર છે. તો કોણ ઓછું અંતર કાપે છે અને કેટલું એ આપણે શોધવાનું છે. તો સર્વપ્રથમ તો આપણે ચોરસ બાગની પરિમિતિ શોધીએ. ચોરસ બાગની પરિમિતિનું સૂત્ર આવશે 4 ગુણ્યા લંબાઈ. લંબાઈ આપણને 75 આપેલી છે એટલે 4 ગુણ્યા 75, તો પરિમિતિ અહીંયા આપણને મળશે 300 મીટર. એટલે કે આપણે એવું કહી શકીએ કે રમેશભાઈ જે છે તે 300 મીટર જેટલું દોડે છે. હવે આપણે લંબચોરસ બાગની પરિમિતિ શોધીએ તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે 60 પ્લસ 45 પ્લસ 60 પ્લસ 45, એનું ટોટલ થશે 210 મીટર. એટલે સુરેશભાઈ જે છે તે 210 મીટર દોડે છે. હવે રમેશભાઈ કેટલું વધારે દોડે છે શોધવા માટે 300 મીટર જે છે એમાંથી આપણે 210 મીટર બાદ કરવા પડશે. તો 300 માઇનસ 210 એટલે કે 90. તો આપણે એવું કહી શકીએ કે સુરેશભાઈ એ રમેશભાઈ કરતાં 90 મીટર જેટલું અંતર ઓછું કાપે છે. ત્યાર પછી દાખલા નંબર 6. એક ત્રિકોણની બે બાજુના માપ 12 સેન્ટીમીટર 14 સેન્ટીમીટર છે. જો આ ત્રિકોણની પરિમિતિ 36 સેન્ટીમીટર હોય તો તેની ત્રીજી બાજુનું માપ શોધો. હવે જો આપણને બે બાજુના માપ આપેલા છે, ત્રીજી બાજુનું માપ આપણે શોધવાનું છે. તો આપણે ત્રિકોણની પરિમિતિ પણ અહીંયા આપણને આપેલી છે, એટલે ત્રિકોણની પરિમિતિનું સૂત્ર આપણે મૂકીએ. ત્રિકોણની પરિમિતિ બરાબર પહેલી બાજુ પ્લસ બીજી બાજુ પ્લસ ત્રીજી બાજુ. ચાલો હવે એની અંદર આપણે કિંમત મૂકી દઈએ. પરિમિતિ આપણને 36 આપેલી છે, એક બાજુ 12 છે, બીજી બાજુ 14 છે અને ત્રીજી બાજુ આપણે શોધવાની છે. તો 36 બરાબર 12 વત્તા 14 વત્તા ત્રીજી બાજુ. હવે 12 વત્તા 14નો સરવાળો થશે 26, એટલે કે 36 પ્લસ 26 પ્લસ ત્રીજી બાજુ. હવે 26 જે છે તે બરાબરની આગળ આવશે એટલે 36 સાથે માઇનસ થશે, તો 36 માઇનસ 26 બરાબર ત્રીજી બાજુ, એટલે કે ત્રીજી બાજુનું માપ આપણને મળી ગયું 10. તો ત્રિકોણની ત્રીજી બાજુનું માપ 10 સેન્ટીમીટર થશે. ત્યાર પછી છે દાખલા નંબર 7. અનિતા ટેબલ પર પાથરવાના લંબચોરસ કાપડ ફરતે દરેક બાજુએ લેસ પટ્ટી લગાવવા માંગે છે અને કાપડની લંબાઈ 2.5 મીટર અને પહોળાઈ 2 મીટર છે. તો અનિતાને કેટલી લંબાઈની લેસ પટ્ટી જોઈશે? હવે અહીંયા જો આપણે લેસ પટ્ટીની લંબાઈ શોધવાની છે. લેસ પટ્ટીની લંબાઈ શોધવી હોય તો આપણે સર્વપ્રથમ તો આ જે ટેબલ છે એ લંબચોરસ કાપડ જે છે એની આપણે પરિમિતિ શોધવી પડશે. તો એ લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. હવે લંબાઈ આપણને આપેલી છે 2.5 અને પહોળાઈ આપેલી છે 2, તો 2.5 પ્લસ 2 પ્લસ 2.5 પ્લસ 2 એટલે એનું ટોટલ થશે 9 મીટર. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ અનિતાને કુલ 9 મીટર લંબાઈની લેસ પટ્ટી જોઈશે.
ત્યાર પછી છે દાખલા નંબર 8. હવે અહીંયા એવું કહ્યું છે કે ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ચોરસ છે, તેમની બાજુ 4 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ આપણે શોધવાની છે. હવે જો આકૃતિની પરિમિતિ આપણે શોધવી હોય તો આ આકૃતિની બધી જ બાજુઓના માપનો આપણે સરવાળો કરવો પડશે. તો અહીંયાથી આપણે લેતા જઈએ અને બધી જ બાજુઓના માપનો આપણે સરવાળો કરતા જઈએ. તો જો 4 + 10 + 4 + 4 + 4 + 6 + 10 + 6 + 4 + 4, એટલે કે આ રીતે બધી જ બાજુઓના માપનો જો આપણે સરવાળો કરી દઈએ તો આપણને અહીંયા મળશે સરવાળો 56 સેન્ટીમીટર. તો આ આકૃતિની પરિમિતિ 56 સેન્ટીમીટર છે એવું આપણે કહી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે ચાલો યાદ કરીએના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ મહાવરો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના, બધા જ વિષયના, બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફ માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.